ગાંધીનગરમાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ એક નિવેદન આપ્યું છે, તેના પર જો નજર કરીએ તો આ મહત્વપૂર્ણ ઘટનાક્રમ. હાલ નર્મદાના પાણીમાં મૃત માછલીઓ જોવા મળતા પાણીનો ટેસ્ટ કરાવવામાં આવ્યો. નિયમિત રીતે વિભાગ લેબોરેટરીમાં પાણીનું ટેસ્ટિંગ કરતા રહે છે. પાણી જે પીવા માટે ઉપયોગમાં લેવાય છે, ચિંતાનું કોઈ કારણ નથી. માછલીઓના મોતના કારણ અંગે તપાસ ચાલી રહી છે. પાણી પુરવઠા વિભાગ અને સિંચાઈ વિભાગ તપાસ કરી રહ્યો છે. સલામતીના કારણોસર પાણીનો પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, તો આ પાણી પી શકાય છે, પીવા યોગ્ય છે, આ પ્રકારનું નિવેદન આપ્યું છે કુંવરજીભાઈ બાવળિયાએ. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાનું આ નિવેદન. આપને જણાવી દઈએ, નર્મદામાં
પીવાનું પાણી એમાં કોઈ મુશ્કેલી ના પડે એ માટેની બરાબર પાણી પુરવઠા વિભાગ ચિંતિત છે. નમૂના લીધા છે, લેબોરેટરીમાં ટેસ્ટિંગ થયું છે. પીવાના પાણી માટેની કોઈ એમાં મુશ્કેલી છે જ નહીં અને કોઈ અંદર પીવાના પાણી માટે ક્ષતિયુક્ત હોય એવું કશું જ કોઈ એક પણ લેબોરેટરીમાં આ બાબતે કોઈ શંકા છે નહીં.
આપણે જણાવી દઈએ, નર્મદા નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવેલ 138 ગામને આ સમસ્યા સામે આવ્યા પછી પીવાનો પાણીનો જે પુરવઠો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને જે નમૂના છે પાણીના તે તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વધીએ, વાત કરીએ મોત સાથે ગયેલા કરોડોના રહસ્યની. કેનેડાની ક્રિપ્ટોકરન્સી ફર્મ ક્વાડ્રીગાના ફાઉન્ડર અને સીઈઓ ગેરાલ્ડ કોટનના મોત સાથે જ કરોડોનું રહસ્ય પણ મૃત્યુ પામ્યું છે. ગેરાલ્ડ કોટનના મોત સાથે જ લાખો રોકાણકારોને રડવાના દિવસો પણ આવી ગયા છે. રૂપિયા 974 કરોડની કિંમતની ક્રિપ્ટોકરન્સી ફ્રીઝ થઈ ગઈ છે. આ કરન્સીને અનલોક કરવાનો પાસવર્ડ માત્ર તેમની પાસે હતો. ડિસેમ્બર 2018માં 30 વર્ષીય ગેરાલ્ડ ભારતની મુલાકાતે આવ્યા હતા, ત્યારે આંતરડા સંબંધિત બીમારીના કારણે તેમનું મોત થઈ ગયું હતું, જે બાદ 190 મિલિયન ડોલરની ક્રિપ્ટોકરન્સી લોક થઈ ગઈ છે. આજે ક્રિપ્ટોકરન્સી લોક થઈ તેનાથી 1,15,000 યુઝર્સને અસર થઈ છે. કંપનીના જે કુલ રજિસ્ટર્ડ યુઝર્સ છે તે છે 3,63,000, જેમને આ ગેરાલ્ડના અવસાન સાથે જ આર્થિક રીતે નુકસાનની અસર થઈ છે. ગેરાલ્ડની પત્નીને પણ ખબર નથી કે પાસવર્ડ શું હતો. મોટા મોટા સિક્યોરિટી એક્સપર્ટ્સ આ કરન્સીને અનલોક નથી કરી શકતા. ક્વાડ્રીગાએ કેનેડાની કોર્ટમાં ક્રેડિટ પ્રોટેક્શનની અરજી દાખલ કરી હતી, ત્યારે ક્રિપ્ટોકરન્સી લોક હોવાની માહિતી સામે આવી. કોટનના ડિસેમ્બરમાં મોત થયા બાદ કંપનીએ અરજી કરી હતી.
ગુજરાતમાં ક્રિપ્ટોકરન્સીનું જે આકર્ષણ છે એ નોટબંધી પછી ઘણું વધ્યું છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ એ છે કે જ્યારે રિઝર્વ બેન્કે એવી જાહેરાત કરી અને એવો પ્રતિબંધ ફરમાવ્યો કે બેન્કોનો ઉપયોગ બિટકોઇનની ખરીદી કે વેચાણ માટે ન કરો, ત્યારથી બિટકોઇનના એક્સચેન્જે એવી ફેસિલિટી આપવાની ચાલુ કરી હતી કે એમાં પિયર ટુ પિયર, એટલે એક વ્યક્તિ બીજી વ્યક્તિને ખરીદી અથવા વેચાણ કરી શકે અને એના પૈસા બેંકની જગ્યાએ એક વ્યક્તિથી બીજી વ્યક્તિના ખાતામાં એ જે વ્યવહાર થાય બિટકોઇન ખરીદવાનો કે કોઈપણ ક્રિપ્ટોકરન્સી, એને એ વ્યવહાર સીધો ડાયરેક્ટલી થાય અને એમાં બેંક કોઈ વાંધો ઉઠાવી શકે એમ નહોતું. એટલે 100% ગુજરાતીઓનામાં પૈસા હોઈ શકે, એમાં કોઈ સવાલ નથી.
અને હવે સમાચારમાં વાત અમદાવાદની હવામાં ઝેરની. અમદાવાદના રાયખડમાં અત્યંત ભયજનક સ્થિતિએ છે પ્રદૂષણ. જો કે આ મામલે કોર્પોરેશનના હેલ્થ એડવાઇઝરી દ્વારા જાહેરાત પણ નથી કરાઈ. હવાના પ્રદૂષણને કારણે મંગળવારે સવારના 11 વાગ્યા સુધી ધૂંધળું વાતાવરણ જોવા મળ્યું. 309 એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળ્યો. રાયખડમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 422ના અત્યંત ભયજનક સ્તર પર જોવા મળ્યો. સોમવારે એ ઇન્ડેક્સનું જે સ્તર છે 195 હતું, જે એકાએક 309 પર પહોંચી જતા પ્રદૂષણનું સ્તર ભયજનક હોવાનું સામે આવ્યું. જ્યારે અગાઉના સમયમાં આ જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે તે 350 પર પહોંચ્યો હતો, ત્યારે તો કોર્પોરેશને એડવાઇઝરી બહાર પાડી હતી, પરંતુ આ વખતે કોઈ એડવાઇઝરી બહાર ના પાડી કોર્પોરેશને. શહેરના અન્ય વિસ્તારમાં AQI સરેરાશ 300થી 345 વચ્ચે જોવા મળી હતી. એકાએક પ્રદૂષણના સ્તરમાં વધારો થવા પાછળનું કારણ શિયાળામાં ભેજનું પ્રમાણ વધતા રજકણો ઊંચે ન જઈ શકતા આ પ્રદૂષણ વધ્યું હોવાનું છે. આ ઉપરાંત વાહનોની સંખ્યામાં પણ વધારો પ્રદૂષણનું મુખ્ય કારણ મનાઈ રહ્યું છે. બીજી તરફ કોલ્ડ વેવના કારણે પ્રદૂષણ વધ્યું હોવાનું કહેવાઈ રહ્યું છે. દેશના પશ્ચિમ ભાગમાં હાલ કોલ્ડ વેવની સ્થિતિ છે, જેના કારણે ઉપરનું હવાનું દબાણ વધુ હોવાથી પ્રદૂષણ નીચે ઉતરે છે અને આ પ્રકારની સ્થિતિ 2 દિવસ સુધી રહી શકે છે. એક બાજુ પ્રદૂષણ, બીજી બાજુ સ્વાઇન ફ્લૂએ પણ ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. છેલ્લા 24 કલાકમાં વધુ 4 દર્દીઓના મોત થઈ ગયા છે.
ભાવનગર, ભરૂચ, કચ્છ અને જામનગરમાં એક એક દર્દીના મોતના અહેવાલ છે. આ સાથે જાન્યુઆરી 2019થી અત્યાર સુધીમાં કુલ મૃત્યુઆંક છે 47 પર પહોંચી ગયો છે. બીજી બાજુ નવા 57 જેટલા કેસ પણ નોંધાયા છે. નવા વર્ષે સ્વાઇન ફ્લૂના મોત મામલે ગુજરાત, રાજસ્થાન અને દિલ્હી પછી ત્રીજા સ્થાન પર છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂમાં રોજ લોકોના ટપોટપ મોત થઈ રહ્યા છે. સરકારી તંત્ર સ્વાઇન ફ્લૂને કાબૂમાં લેવામાં ઠોસ પગલાં નથી લઈ રહ્યું તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. 24 કલાકમાં જે નવા 57 કેસ સામે આવ્યા છે, સૌથી વધારે કેસ અમદાવાદમાં સામે આવ્યા છે. 25 આ કેસ સ્વાઇન ફ્લૂ પોઝિટિવ સામે આવ્યા છે. કેબિનેટની મીટિંગ પૂર્ણ થયા પછી નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ વાતચીત કરી રહ્યા છે. સીધા જઈએ અને સાંભળીએ.
રજિસ્ટ્રેશન રિન્યૂ કરાવવાનું પણ ફરજિયાત છે. આ કાયદો મૂળ જે 1948નો કાયદો છે. 1948ના કાયદામાં અત્યાર સુધી પ્રજાલક્ષી, વેપારીઓલક્ષી, ધંધાદારી વ્યક્તિઓ લક્ષી કોઈ મોટા સુધારા કરવામાં આવ્યા નથી. અત્યારે આ કાયદો જે છે એ કાયદામાં કેટલીક એવી જોગવાઈઓ છે જેનો વેપાર ધંધા માટે અડચણરૂપ છે, સમય માગી લે છે, સરકારી કચેરીઓમાં જવું પડે છે અને ખર્ચ પણ થાય છે. તો આવી બિનજરૂરી જે જૂના 1948ના કાયદાની જોગવાઈઓ જે છે, જે અત્યારના સમયને અનુરૂપ નથી, જરૂરી નથી, એવી જોગવાઈઓ દૂર કરી આ કાયદો વધુ સરળ, વધુ પારદર્શક કરવો એ રાજ્ય સરકારનો અમારો હેતુ છે. અને એના માટે જ આજે શ્રમ રોજગાર વિભાગ તરફથી કેબિનેટમાં એમણે જે બિલ બનાવ્યું છે એનો મુસદ્દો રજૂ કરવામાં આવેલો. જૂના કાયદામાં જે જોગવાઈઓ હતી એમાં દર વર્ષે આ એકમ ધારકને એટલે કે વેપારીને, પછી કાપડની દુકાન હોય, રેડીમેડની હોય, મેડિકલ સ્ટોર હોય, અન્ય પ્રકારની નાની દુકાન હોય, એ બધા જ જે લગભગ 7 લાખ દુકાન ધારકો છે એમને દર વર્ષે રજિસ્ટ્રેશન કરાવવાનું કાયદા મુજબ ફરજિયાત હતું. એટલે 7 લાખ લોકોને દર વર્ષે આ પ્રક્રિયા કરવી પડતી હતી. આ 7 લાખ એકમોમાં લગભગ અત્યારે 10 લાખ જેટલા શ્રમયોગીઓ, કર્મચારીઓ ત્યાં પોતાનું નોકરી વ્યવસાય કરે છે અને પોતે રોજગારી મેળવે છે. આ બધાને સરળ.
દરમિયાન એક બ્રેકિંગ ન્યૂઝ, આ મહત્વપૂર્ણ સમાચાર, રોબર્ટ વાડ્રા ઈડીની ઓફિસે પહોંચ્યા છે. તો ઈડીની ઓફિસે જ્યારે રોબર્ટ વાડ્રા પહોંચ્યા છે, અહીં શું કાર્યવાહી છે તેના પર સૌ કોઈની નજર હવે મંડાયેલી છે. રોબર્ટ વાડ્રા ઈડીની ઓફિસે પહોંચ્યા છે, સ્વાભાવિક રીતે તેમની સામે જે ગેરરીતિના સંબંધમાં તપાસ ચાલી રહી છે, જે કેસ નોંધાયેલા છે તેના સંદર્ભમાં વાતચીત કરવા માટે રોબર્ટ વાડ્રા ઈડીની ઓફિસે પહોંચ્યા હોઈ શકે છે. આ પ્રકારનું અનુમાન હાલ સામે આવી રહ્યું છે. પ્રિયંકા ગાંધી જ્યારે રાજકારણમાં પ્રવેશ કરી ચૂક્યા છે ત્યારે રોબર્ટ વાડ્રા ઈડીની ઓફિસે પહોંચ્યા છે. તેમના પતિ છે રોબર્ટ વાડ્રા, તેઓ ઈડીની ઓફિસે પહોંચ્યા છે. તેમની સામે જે ગોટાળાના કેસ છે, આરોપો લગાવવામાં આવી રહ્યા છે, તેના સંદર્ભમાં તેઓ સ્પષ્ટતા કરવા માટે, ઈડીની તપાસમાં સહકાર આપવા માટે, ઈડીના અધિકારીઓ સાથે વાતચીત કરવા માટે પહોંચ્યા છે ઈડીની ઓફિસે. તો એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ઓફિસ પર હાલ રોબર્ટ વાડ્રાની એન્ટ્રીથી હવે અહીં વાતાવરણમાં ગરમાગરમી જોવા મળી રહી છે. પ્રિયંકા ગાંધી પણ તેમની સાથે ઉપસ્થિત છે. પ્રિયંકા ગાંધી પણ તેમની સાથે પહોંચ્યા છે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ઓફિસે અને અહીં વધુ પૂછપરછ છે. કેટલાક કેસની જો વાત કરવામાં આવે તેના સંદર્ભમાં રોબર્ટ વાડ્રાની પૂછપરછ ક્યાં સુધી ચાલે છે તેના પર રહેશે સૌ કોઈની નજર, કારણ કે એકવાર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ઓફિસમાં પહોંચી ચૂક્યા છે પ્રિયંકા ગાંધી સાથે રોબર્ટ વાડ્રા, ત્યારે હવે બહાર તમામ લોકો કુતૂહલવશ આ જે પ્રક્રિયા છે તેના પર નજર રાખીને બેઠા છે. વધારે વિગતો મેળવીશું જીગર ઠાકર પાસેથી. જીગર, રોબર્ટ વાડ્રા ઈડીની ઓફિસે પહોંચ્યા છે, તેમની પૂછપરછ કયા મામલાના સંદર્ભમાં કરવામાં આવશે?
મની લોન્ડરિંગ જે કેસ હતો એમાં આ સમગ્ર મામલે હવે ઈડીની ઓફિસમાં પૂછપરછનો દોર ચાલશે અને સાથે મહત્વપૂર્ણ બાબત કલ્પના એ છે કે આ તમામ ઘટનાક્રમ વચ્ચે પ્રિયંકા પણ રોબર્ટ વાડ્રાની સાથે છે અને જે મની લોન્ડરિંગનો જે કેસ હતો એ મામલે અત્યારે પૂછપરછનો દોર શરૂ થશે અને સાથે જ ઈડીની ઓફિસમાં આ તમામ ઘટનાક્રમ અત્યારે સર્જાઈ રહ્યો છે. દફતર જે ઓફિસ છે ઈડીની ત્યાં પણ આ તમામ લોકો પહોંચ્યા છે અને જે વાર્તો જે ચર્ચા હતી છેલ્લા કેટલાક સમયથી જે પૂછપરછનો દોર ચાલતો હતો ને એ દોર વચ્ચે હવે ઈડી એ તમામ સવાલો રોબર્ટ વાડ્રાને પૂછશે અને તે તમામ સવાલો બાદ આખરે કયું તથ્ય સામે આવે છે એ પણ જોવું રહેશે, કારણ કે આ તમામ ઘટનાક્રમ છેલ્લા ઘણા વર્ષોથી જે ચાલતો હતો અને જે મની લોન્ડરિંગનો જે આખો કેસ છે તે મામલે હવે તપાસ અને તે મામલે તપાસનો ધમધમાટ પણ તેજ થયો છે અને જે સમગ્ર ઘટનાક્રમ જે સર્જાયો કલ્પનાને તે રીતે જ હવે આ સઘન પૂછપરછ પણ તમામ પ્રકારે અત્યારે કરવામાં આવી રહી છે.
આભાર જીગર, માહિતી આપવા બદલ આપનો.
મની લોન્ડરિંગ કેસમાં પૂછપરછના સંદર્ભમાં રોબર્ટ વાડ્રા પહોંચ્યા છે ઈડીની કચેરીએ. રોબર્ટ વાડ્રા ઈડીની કચેરીએ છે અને સાથે જ છે પ્રિયંકા ગાંધી પણ તેમની સાથે. પ્રિયંકા ગાંધી એક બાજુ રાજકારણ ક્ષેત્રે જ્યારે કોંગ્રેસની કમાન સંભાળવા જઈ રહ્યા છે, સંભાળી રહ્યા છે, તે દરમિયાન સત્તાવાર રીતે તેઓ સંભાળી રહ્યા છે આ કમાન. અને આજે ઘટનાક્રમ સામે આવી રહ્યો છે ત્યારે અહીં મીડિયા કર્મચારીઓ છે પડાપડી કરતા દેખાઈ રહ્યા છે કે આખરે શા માટે રોબર્ટ વાડ્રા અને પ્રિયંકા ગાંધી ઈડીની ઓફિસે પહોંચ્યા, કયા સંદર્ભમાં તેઓ વાતચીત કરવા જઈ રહ્યા છે અને શું અપેક્ષા છે આ તપાસ અને પૂછપરછના સંદર્ભમાં તેમનું શું કહેવું છે, તે તમામ બાબતો જાણવા માટે મીડિયા કર્મચારીઓ સતત પીછો કરી રહ્યા હતા રોબર્ટ વાડ્રા અને સોનિયા ગાંધીનો. તો રોબર્ટ વાડ્રા ઈડીની ઓફિસે પહોંચ્યા છે અને તેમની પૂછપરછ અહીં વધુ કરવામાં આવશે મની લોન્ડરિંગના કેસમાં. ક્યાં સુધી આ પૂછપરછ કરવામાં આવશે, કુલ કેટલા અધિકારીઓ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના અહીં ઉપસ્થિત છે તે તમામ બાબતે કોઈ સ્પષ્ટતા સામે નથી આવી રહી, પરંતુ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની કચેરી બહાર હાલ તો મીડિયા કર્મચારીઓનો ધસારો. રોબર્ટ વાડ્રા ઈડીની કચેરી પર પહોંચ્યા તેમના પત્ની પ્રિયંકા ગાંધી સાથે અને સ્વાભાવિક છે કે કોંગ્રેસમાં સત્તાવાર રીતે રાજકારણમાં કાર્યશીલ થયા પછી આ રીતે ઈડીની ઓફિસ પર કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી પહોંચ્યા છે ત્યારે તમામ એ બાબતે ઉત્સુક હોય, એ બાબતે સ્પષ્ટતા જાણવા માંગતા હોય છે કે આખરે પ્રિયંકા ગાંધીનું શું ઇન્વોલ્વમેન્ટ, શા માટે તેમને આ પૂછપરછમાં સામેલ કરવામાં આવ્યા છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની જો વાત કરવામાં આવે, મની લોન્ડરિંગનો જે કેસ છે તેના સંદર્ભમાં રોબર્ટ વાડ્રાના પત્ની પ્રિયંકા ગાંધી શું કોઈ બાબતથી વાકેફ હતા ખરા, આ બાબતે જ સ્પષ્ટતા ઈચ્છે છે ઈડીના અધિકારીઓ. અને આ અધિકારીઓ કેટલા છે પૂછપરછ કરવા માટે તે બાબતે સ્પષ્ટતા નથી થઈ શકી, પરંતુ આપ આ સીધા દ્રશ્યો જોઈ શકો છો જ્યાં આ કારમાં બેઠા છે રોબર્ટ વાડ્રા અને પ્રિયંકા ગાંધી. આજ વિષય પર વધારે માહિતી મેળવીશું. સંવાદદાતા શંકર આનંદ આપણી સાથે જોડાયા છે. શંકર, आपसे जानना चाहेंगे फिलहाल क्या अपडेट सामने आ रहे हैं जब ईडी की ऑफिस पर पहुंच चुके हैं वाड्रा और प्रियंका गांधी?
देखिए, प्रियंका गांधी की अगर बात करें तो प्रियंका गांधी का इस मामले में कोई मामला नहीं है, उसके खिलाफ कोई भी कंप्लेन नहीं है, कोई शिकायत नहीं है। प्रियंका गांधी सिर्फ रॉबर्ट वाड्रा के साथ आई थी और यहाँ पे कंपनी देते हुए यहाँ पे पहुंची और उसके बाद यहाँ पहुंचने के बाद यहाँ से निकल चुकी है। प्रियंका गांधी ईडी के दफ्तर में नहीं है। इस वक्त में रॉबर्ट वाड्रा दफ्तर के अंदर में बैठे हुए हैं और उनसे अब थोड़ी देर के बाद पूछताछ की प्रक्रिया शुरू होगी। तो यहाँ पर अगर मामले की बात करें तो मनी लॉन्ड्रिंग एक्ट का मामला है और मनी लॉन्ड्रिंग एक्ट के तहत ही इस मामले में आज रॉबर्ट वाड्रा से पूछताछ होगी, जिसमें कि साफ तौर पर मैं बताना चाहता हूँ प्रियंका गांधी का कोई भी उसमें नाम नहीं है, प्रियंका गांधी से कोई वास्ता नहीं है। प्रियंका गांधी सिर्फ और सिर्फ रॉबर्ट वाड्रा के साथ में आई है।
जी शंकर, आपसे यह भी जानना चाहेंगे, ये जो पूछताछ चल रही है अभी शुरू हुई है, कितनी लंबी चल सकती है, कितने अधिकारी हैं ईडी के जो इस पूछताछ में जुड़े हुए हैं?
अगर हम पूरे मामले की अगर बात करें तो ईडी के तकरीबन 6 से 7 अधिकारी होंगे इस पूछताछ की प्रक्रिया में और ये पूछताछ की प्रक्रिया काफी लंबी चलने वाली है। तो यहाँ पे अनुमान लगाया जा सकता है कि 7 से 8 बजे तक ये पूछताछ की प्रक्रिया चलती रहेगी। और इस मामले में अभी सवालों की जो फहरिस्त है तो तकरीबन 50 से 60 सवाल तैयार किए गए हैं जो रॉबर्ट वाड्रा से पूछे जाएंगे।
जी, ये मनी लॉन्ड्रिंग का मामला है और इस तरह से पूछताछ जब की जा रही है एनफोर्समेंट डायरेक्टोरेट के द्वारा, तो अपने साथ वो क्या कोई डॉक्यूमेंट्स लेके आए हैं या फिर सीधे ही चले गए दफ्तर के अंदर?
देखिए, पूछताछ के लिए जो नोटिस भेजा जाता है, नोटिस भेजे जाने के बाद उनको बुलाया जाता है और उसी पूछताछ की प्रक्रिया में रॉबर्ट वाड्रा यहाँ पे आए हैं और अब पूछताछ की प्रक्रिया अब थोड़ी देर में शुरू हो गया। और जो पूछताछ के बाकायदा टाइम उनका मुकर्रर कर दिया गया था, पहले से 4 बजे का टाइम दिया गया था और 4 बजे रॉबर्ट वाड्रा पहुंच चुके हैं और अभी पूछताछ की प्रक्रिया चलेगी।
जी शंकर, आपसे यह भी जानना चाहेंगे कि मीडिया जो कर्मचारी हैं बहुत सारी जानकारी पाने की कोशिश में लगे हुए थे, प्रियंका गांधी ने क्या कोई उत्तर दिया इन सारी जद्दोजहद का? તો સંપર્ક કપાઈ ગયો છે સંવાદદાતા સાથે, વધુ એકવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું અને માહિતી મેળવીશું. હાલ જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, મની લોન્ડરિંગ કેસમાં ઈડીની ઓફિસમાં અધિકારીઓ પૂછપરછ કરી રહ્યા છે રોબર્ટ વાડ્રાની. પ્રિયંકા ગાંધી માત્ર તેમની સાથે ઈડીની ઓફિસ સુધી આવ્યા હતા અને તેઓ હાલ રવાના થઈ ગયા છે, અહીંથી પરત ફરી ચૂક્યા છે. તો આજ વિષય પર વધારે માહિતી મેળવીશું. જીગર ઠાકર આપણી સાથે વધુ એકવાર જોડાઈ ગયા છે. જીગર, મની લોન્ડરિંગનો આજે મામલો છે, ક્યારે સામે આવ્યો, કેટલા રકમનો આખો ગોટાળો છે, ઘટનાક્રમ શું છે આખો? વધુ એકવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. હાલ આ મહત્વપૂર્ણ ઘટનાક્રમ, ખૂબ લાંબી જે પૂછપરછની પ્રક્રિયા છે તે ચાલી શકે છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ઓફિસમાં પહોંચી ચૂક્યા છે રોબર્ટ વાડ્રા. 6 થી 7 અધિકારીઓ તેમની પૂછપરછ કરી શકે છે અને આ જે પ્રક્રિયા જે ચાલી રહી છે તેમાં 50 થી 60 સવાલોની યાદી બનાવવામાં આવી છે, જેના સંદર્ભમાં જવાબ મેળવવામાં આવશે. મની લોન્ડરિંગના કેસમાં રોબર્ટ વાડ્રા પાસેથી આ પ્રકારના અહેવાલ મળી રહ્યા છે અને આ પૂછપરછ શરૂ થઈ ચૂકી છે. જો કે તેમના પત્ની તેમની સાથે આવ્યા હતા, પ્રિયંકા ગાંધી ઈડી ઓફિસ સુધી તેમની સાથે આવ્યા હતા. ઈડી ઓફિસમાં તેઓ ગયા ન હતા અને આ પૂછપરછ શરૂ થતાની સાથે જ તેઓ પરત રવાના થયા હતા. તો આ ખૂબ જે ગંભીર આરોપો રોબર્ટ વાડ્રા પર મની લોન્ડરિંગના કેસમાં લાગેલા છે તેના સંદર્ભમાં જ પૂછપરછ માટે તેમને બોલાવવામાં આવ્યા હતા અને આ જે સમન છે તેના આધારે મની લોન્ડરિંગ કેસમાં અધિકારીઓના સવાલોના જવાબ આપવા માટે રોબર્ટ વાડ્રા પહોંચી ચૂક્યા છે ઈડી કચેરી પર. ઈડી કચેરી બહાર હાલ મીડિયા કર્મચારીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ખૂબ પ્રયત્ન કર્યો મીડિયા કર્મચારીઓએ પ્રિયંકા ગાંધી પાસેથી માહિતી મેળવવાનો, પરંતુ પ્રિયંકા ગાંધીએ કોઈ પ્રત્યુત્તર નથી આપ્યો અને અહીંથી તેઓ રવાના થઈ ગયા છે. તો મની લોન્ડરિંગ કેસમાં પૂછપરછ ચાલી રહી છે રોબર્ટ વાડ્રાની. રોબર્ટ વાડ્રાની ઈડી દ્વારા પૂછપરછ, ઈડી કચેરી પર આ પૂછપરછમાં સામેલ છે 6 થી 7 અધિકારીઓ. તો ચૂંટણીના માહોલ વચ્ચે આ પ્રકારની ગતિવિધિથી રાજકારણ પણ ગરમાયા વિના નથી રહેતું અને જે રીતે ઈડીની કચેરી પર પહોંચી ગયા છે રોબર્ટ વાડ્રા તમામ સવાલોના જવાબ આપવા માટે, 50 થી 100 સવાલોની જે યાદી બનાવવામાં આવી છે, જવાબ આપશે રોબર્ટ વાડ્રા આ સવાલોના. તે દરમિયાન રાજકીય વાતાવરણ પણ અહીં ગરમાતું જોવા મળી રહ્યું છે. અગાઉ પણ આ જ મામલાને લઈને અનેકવાર શાસક પક્ષ અને વિપક્ષ એકબીજા સામે આરોપ પ્રત્યારોપ કરતા દેખાયા હતા. અનેક અગત્યના અહેવાલ, આ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. 24 કલાક બજારો ચાલુ રહેશે. રાજ્યમાં રિટેલ બજાર 24 કલાક ચાલુ રહેશે. આ માટે શ્રમ રોજગાર વિભાગે કાયદામાં સુધારો કર્યો છે. તો જે કાયદામાં સુધારો કરવામાં આવ્યો છે શ્રમ રોજગાર વિભાગ દ્વારા, તેનો સીધો ફાયદો મળશે શહેરની જનતાને. ન માત્ર શહેરની જનતાને પરંતુ રાજ્યભરમાં જે રિટેલ બજાર છે, જેમને રાત્રિના સમયે પણ વેપાર કરવો છે તો તેઓ વેપાર કરી શકશે, તેમની દુકાન તેઓ ખુલ્લી રાખી શકશે અને અહીંથી તેઓ વેપાર કરી શકશે. તો આ એક મહત્વપૂર્ણ ઘટનાક્રમ રાજ્યમાં, ગુજરાતમાં આ જે હાલ સામે આવી રહ્યો છે. શ્રમ રોજગાર વિભાગે કાયદામાં સુધારો કર્યો છે અને બજારો 24 કલાક ચાલુ રહે તે માટે આ કાયદામાં સુધારો કર્યો છે અને પરવાનગી આપી દીધી છે રિટેલ બજારને 24 કલાક દુકાન ખુલ્લી રાખવા માટે. તો સ્વાભાવિક રીતે આ જે નિર્ણય છે તેની અસર ગુજરાતના અર્થતંત્ર પર સીધી અને સ્પષ્ટ રીતે જોવા મળશે. અને હવે સમાચારમાં વાત હાર્દિક પટેલના રાજકારણમાં જોડાવાની.
પાસ કન્વીનર અને પાટીદાર નેતા હાર્દિક પટેલે આગામી લોકસભાની ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. જોકે તે કયા પક્ષમાંથી ચૂંટણી લડશે તે અંગે કોઈ જાહેરાત તેમણે નથી કરી, પરંતુ ઉત્તર પ્રદેશમાં એક કાર્યક્રમ દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું.
पूरे देश में माहौल बन रहा है संविधान बचाने के लिए, भाजपा हटाने के लिए और इस देश को बचाने के लिए बड़ी लड़ाई छेड़ी जाएगी और इसकी शुरुआत जो अभी पश्चिम बंगाल से हुई ममता दीदी ने की है, पूरे देश में अलग अलग प्रदेशों में इसके बारे में बात की जा रही है।
क्या सक्रिय राजनीति में भी उतरेंगे?
बिल्कुल, 2019 में चुनाव लड़ेंगे,
किस पार्टी से लड़ेंगे आप?
वो बाद में तय करेंगे।
અમરેલીનું રાજકીય ગણિત પણ આ સાથે જ જો સમજી લઈએ તો અમરેલી ગણાય છે પાટીદારોનો ગઢ. ધારી, અમરેલી, લાઠી, સાવરકુંડલામાં પાટીદાર ધારાસભ્યો વિધાનસભામાં હાર્દિકના કારણે કોંગ્રેસને મળી હતી મોટી સફળતા. આ પણ એક મોટું ગણિત છે. વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું હોમટાઉન છે અમરેલી. પુરુષોત્તમ રૂપાલા ભાજપના કદ્દાવર નેતા છે. પાટીદાર નેતા દિલીપ સંઘાણી પણ અમરેલી સાથે સંકળાયેલા છે. ત્યારે બે કેન્દ્રીય મંત્રીઓનું આ હોમટાઉન અમરેલી. પાટીદારોની મોટી સંખ્યામાં સુરતમાં પણ વસ્તી છે અને સુરતના પાટીદારોની જો વાત કરવામાં આવે, હાર્દિક પર તે વ્યાપક ભરોસો ધરાવે છે.
જ્યારે 25 ઓગસ્ટે મહાક્રાંતિની જ્યારે રેલી હતી અમદાવાદની અંદર, ત્યારે નક્કી કરવામાં આવ્યું હતું કે બિન રાજકીય રીતે કોઈપણ રાજકારણમાં જ્યાં વગર અમે સંપૂર્ણ પાટીદાર સમાજની સેવા કરીશું. તો એને ચૂંટણી લડવી હોય તો એ લડી શકે છે, સ્વતંત્ર સમાજનો કોઈપણ માણસ ચૂંટણી લડી શકે છે. પણ જ્યારે મુખ્ય મુદ્દા મારા બાકી હોય ત્યાં સુધી ચૂંટણી લડવાની જાહેરાત ના કરવી જોઈએ, કારણ કે એ સમાજ સાથે દગો કર્યો કહેવાય. અને સમાજના મુદ્દા પૂરા થયા પછી વ્યક્તિગત જેને જે પક્ષમાં લડવું હોય એ લડી શકે છે.
એ જે કોંગ્રેસના કાર્યકર તરીકે હું હાર્દિકભાઈને વિનંતી કરીશ કે તમે કોંગ્રેસમાંથી લડો અને આ દેશની અંદર જે સંવિધાન બચાવો અને લોકશાહી બચાવો એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે આ દેશના તમામ યુવાનોને આપ આ જાગૃત કરો.
મારો સમાજ મારી ફરજ, જ્યાં સુધી સમાજનું સંપૂર્ણ નિરાકરણ ન આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
ફક્ત હાર્દિક પટેલ જ નહીં, પરંતુ આ દેશના જે ક્રાંતિકારી યુવાનો છે એ યુવાનોએ રાજનીતિની અંદર આવી ભારતીય જનતા પાર્ટીની સામે આ દેશને બચાવવા માટેની લડત કરવી જોશે અને હાર્દિક પટેલે જે પહેલ કરી છે એ પહેલને હું આવકારું છું.
હાર્દિક પટેલના લોકસભાની ચૂંટણી લડવા અંગે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપ્યું અને હાર્દિક પટેલના ચૂંટણીમાં જંપ લાવવાના નિર્ણયને મનીષ દોશીએ આવકાર્યો. તેમણે કહ્યું, હાર્દિક આંદોલન કરીને રાજનીતિમાં આવે તે આવકારદાયક છે.
કોંગ્રેસ પક્ષના નીતિ રીતિ સિદ્ધાંત પ્રમાણે તેઓ જે કોઈ લોકો આવતા હોય તે તમામ કોંગ્રેસનું નેતૃત્વ સ્વીકારતા હોય અને કોંગ્રેસની નીતિ રીતિમાં સામેલ થઈ ભારતીય જનતા પાર્ટીના કુશાસન સામે લડતા હોય, જનવિરોધી નીતિ, ખેડૂત વિરોધી નીતિ સામે લડતા હોય, એ તમામને કોંગ્રેસ પક્ષ સ્વાગત કરે છે.
ભાઈ હાર્દિક એક મોટો સામાજિક નેતા, એક ક્રાંતિકારી યુવાન છે અને લોકશાહીમાં ભાઈ હાર્દિક નહીં, હું તો કહું સમાજના તમામ જાગૃત અને બિનજાગૃત લોકોએ આ ભારત દેશની આ લોકશાહીને મજબૂત કરવી હોય તો તમામે રાજનીતિમાં રસ લેવો જોઈએ અને તમામે રાજનીતિમાં કામ કરવું જોઈએ.
વડોદરાથી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે આગામી લોકસભા ચૂંટણી માટે ટિકિટ માંગી લીધી છે. તેમણે દાવો કર્યો છે કે તેઓ સૌથી સિનિયર નેતા છે અને તેથી તેમને ટિકિટ મળવી જોઈએ.
2019ની ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટી.